UPSC GPSC ફ્રી કોચિંગ class 2025. ગુજરાતની વિવિધ 10 યુનિવર્સિટીઓમાં જીપીએસસી યુપીએસસી માટે ફ્રી કોચિંગ ક્લાસ માટેની પ્રવેશ પરીક્ષા માટે અરજી સ્વીકાર્ય છે. આ વિડીયોમાં શું જાણવા મળશે? ફ્રી કોચિંગ ક્લાસ પરિચય, સ્ટડી સેન્ટર વિશે જાણકારી, લાયકાત, વયમર્યાદા, પરીક્ષા માળખું શું છે, અરજી પ્રોસેસ, મહત્ત્વની સૂચનાઓ વગેરે. સાયન્સ, કોમર્સ, આર્ટ્સ વગેરેમાં સ્નાતક વિદ્યાર્થીઓ હોય અને તેઓ યુપીએસસી જીપીએસસી માટે કોચિંગ મેળવવા માગતા હોય તો તેમના માટે આ વિડીયો ઉપયોગી છે. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. સૌપ્રથમ પરિચય. વિવિધ સ્ટેટ યુનિવર્સિટીઓમાં ફ્રી કોચિંગ. આ કોચિંગ છે તે જીપીએસસી યુપીએસસીની વિવિધ જાહેર પરીક્ષાઓ માટે છે. વર્ષ 2025-26 માટે છે. આમાં ઓનલાઈન અરજી કરવાની રહે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર 2025 છે. આમાં લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે? તો આમાં કોઈપણ ઉમેદવાર સ્નાતક પૂર્ણ કરેલ હોય તેઓ અરજી કરી શકે છે. ગુજરાતના નિવાસી હોવા જોઈએ. આમાં વયમર્યાદા શું છે? અરજીની તારીખે જરૂરી વયમર્યાદા ઓછામાં ઓછા 20 વર્ષ અને વધુમાં વધુ 32 વર્ષ વયમર્યાદા છે. જનરલ અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર નથી. જુદી જુદી કેટેગરીઓ એસસી, એસટી, એસઈબીસી, માજી સૈનિક, દિવ્યાંગ તેમને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. એસઈબીસી ઉમેદવાર ઉપલી વયમર્યાદામાં 3 વર્ષની છૂટછાટ છે. એસસી તથા એસટી ઉમેદવાર તેમને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. માજી સૈનિક ઉમેદવાર તેમને ઉપલી વયમર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ ઉપરાંત વધુમાં વધુ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. દિવ્યાંગ ઉમેદવારો મળવાપાત્ર છૂટછાટ ઉપરાંત વધુમાં વધુ 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. આમાં સેન્ટરોની યાદી કઈ છે તે જોઈએ તો જુદા જુદા સેન્ટરો આ પ્રમાણે છે. Godhra Panchmahal Shri Govind Guru university Godhra, Anand SP university, Udhna Surat VNSGU, Veer Narmad South Gujarat university, Kutch university Bhuj, Bhavnagar ભાવનગર યુનિવર્સિટીમાં, રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, જુનાગઢ ભક્ત કવિ Narsinh Mehta University, Ahmedabad Gujarat Arts and Science College Ellis Bridge, Visnagar MN College, Gandhinagar સરકારી વાણિજ્ય કોલેજ સેક્ટર 15. દરેક સેન્ટર ખાતે ઉપલબ્ધ બેઠકો અથવા જગ્યાઓ કેટલી છે તે જોઈએ. દરેક સેન્ટર ખાતે આમાં ઉપલબ્ધ બેઠકો કે જગ્યાઓ 100 છે. આ 100 જગ્યામાં કેટેગરી વાઇઝ અનામત મળવાપાત્ર છે. જનરલ 41, એસસી 7, એસટી 15, એસઈબીસી 27 અને ઈડબ્લ્યુએસ 10. કેટલીક મહત્ત્વની નોંધ: ઉમેદવારોએ ઉપરોક્ત સેન્ટર પૈકી જે સેન્ટર પસંદ કરવા માગતા હોય તે સેન્ટર ઓનલાઈન અરજીમાં પસંદ કરવાનું રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ સેન્ટર પસંદ કરી શકશે. અરજી કરતી વખતે પ્રાયોરિટી ક્રમ દર્શાવવાનો રહેશે. દરેક ઉમેદવારને મેરિટના આધારે સેન્ટરની ફાળવણી કરવામાં આવશે. ગુજરાત રાજ્ય સરકારના નિયમો મુજબ દરેક સ્ટડી સેન્ટર ખાતે દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ સીટમાંથી 3% સીટો અનામત રાખવામાં આવશે. દરેક સેન્ટર પર 10% બેઠકો વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે. ખાલી રહેતી જગ્યાઓ માટે આ વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવામાં આવશે. પ્રવેશ પરીક્ષા ફી. પ્રવેશ પરીક્ષા ફી નોન રિફંડેબલ. તમામ ઉમેદવારોએ પ્રવેશ પરીક્ષા ફી ભરવી જરૂરી છે. ફી રૂપિયા 300 છે. છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર 2025 અને ફી ઓનલાઈન ભરવાની છે. પ્રવેશ પરીક્ષા ફી ભરવા માટેની આ વેબસાઇટ છે. ઓનલાઈન હેલ્પ માટે આ ઈમેલ આઈડી છે, તેમાં ઈમેલ કરી શકાય છે. પ્રવેશ પરીક્ષા તેના વિશે મહત્ત્વની જાણકારી. પ્રવેશ પરીક્ષાની જાણકારી આ વેબસાઇટ પર મળતી રહેશે. ઉમેદવારને પ્રવેશ પરીક્ષા માટે જે કેન્દ્ર ફાળવવામાં આવે તે જ કેન્દ્ર પર તેણે પરીક્ષા આપવાની રહેશે. પ્રવેશ પરીક્ષાનું માળખું આ પ્રમાણે છે. જનરલ સ્ટડીઝ 100 પ્રશ્નો, 200 ગુણ. પરીક્ષાનો અભ્યાસક્રમ અહીં દર્શાવ્યા પ્રમાણે છે. કુલ 100 પ્રશ્નો, 200 માર્ક્સ, 2 કલાકનો સમય. દરેક પ્રશ્ન માટે 5 વિકલ્પ રહેશે, એ, બી, સી, ડી અને ઈ. ઈ વિકલ્પ પ્રશ્ન સ્કીપ કરવા માટે. ખોટા જવાબ બદલ આમાં નેગેટિવ માર્કિંગ છે, 33% નેગેટિવ માર્કિંગ છે.
ઈ વિકલ્પ સ્કીપ કરવા માટે છે, તેના માટે નેગેટિવ થશે નહીં. ભાષાનું માધ્યમ અંગ્રેજી અને ગુજરાતી રહેશે. પ્રવેશ પરીક્ષાનું સ્થળ લાગુ પડતી યુનિવર્સિટીના સ્ટડી સેન્ટર્સ અથવા ઝોનમાં દર્શાવવામાં આવેલ નજીકના જિલ્લાની કોઈ યુનિવર્સિટી કે કોલેજ ખાતે રહેશે. હોલ ટિકિટ, તેના વિશે મહત્ત્વની જાણકારી. હોલ ટિકિટ આ વેબસાઇટ છે તેના પરથી મળી રહેશે. ઉમેદવાર નિયત સ્થળે પરીક્ષા આપવા જાય ત્યારે હોલ ટિકિટની સાથે એક સરકારી માન્ય ID proof, Aadhaar card, PAN card વગેરે લઈ જવાનું રહેશે. અંતિમ પરિણામ પરીક્ષાના કુલ 200 માર્ક્સના આધારે અંતિમ પરિણામ જાહેર કરવામાં આવશે. વેબસાઇટ પર પરિણામ જોવા મળશે. ઉમેદવારોના મેરિટ, કેટેગરી અને સ્ટડી સેન્ટરની પસંદગીના પ્રેફરન્સ મુજબ સંબંધિત સ્ટડી સેન્ટર્સ ખાતે સંખ્યાબળ ભરવામાં આવશે. અરજી કરવાની પ્રક્રિયા, તો આમાં ઓનલાઈન અરજી કરવાની છે. આ વેબસાઇટ છે તેના પર સમગ્ર પ્રોસેસ કરવાની રહેશે. અરજી કરવા માટે જરૂરી સ્ટેપ અહીં આપેલા છે. પ્રોગ્રામ સિલેક્શન પેજ, ત્યારબાદ પ્રોગ્રામ લેવલ, તેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા પ્રોગ્રામ, ત્યારબાદ પ્રોગ્રામ તરીકે IAS study centre entrance exam પસંદ કરવું, અન્ય વિગત અને સબમિશન કરવું. અપલોડ કરવાના ડોક્યુમેન્ટ્સ, તો આમાં જન્મનું પ્રમાણપત્ર, સ્નાતક કક્ષાની ડિગ્રી, માર્કશીટ, જાતિ અંગેના પ્રમાણપત્ર વગેરે અપલોડ કરવાના છે. મહત્ત્વની સૂચનાઓ: ઉમેદવારના યોગ્ય કારણને ધ્યાને લઈને પરીક્ષા શરૂ થાય તે પછી વધુમાં વધુ 10 મિનિટ સુધી જ પરીક્ષા ખંડમાં પ્રવેશ મળી શકશે, પરંતુ તે બદલે વધુ સમય મળશે નહીં. પરીક્ષા શરૂ થયા બાદ પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધી પરીક્ષા ખંડ છોડવા દેવામાં આવશે નહીં. સફળ ઉમેદવારોના પરિણામની જાણ આ વેબસાઇટ પર કરવામાં આવશે. સ્ટડી સેન્ટર્સ ખાતે કોચિંગ માટે હોસ્ટેલ સવલત મળશે નહીં. ઉમેદવારે જાતે રહેવા જમવાની વ્યવસ્થા કરવાની રહેશે. પરિણામ આકસ્મિક સંજોગો સિવાય પરીક્ષા પૂર્ણ થયા પછી અંદાજિત 30 વર્કિંગ દિવસમાં પ્રસિદ્ધ કરવામાં આવશે.
પ્રશ્નોના નિરાકરણ માટે આ ઈમેલ આઈડી છે, તેમાં સંપર્ક કરી શકાય છે. આ વિડીયો દ્વારા UPSC GPSC ફ્રી કોચિંગ તેના વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે.